હેલો ફ્રેન્ડ્સ, ગામઠી કિચનમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું patra bites. આજે આપણે બીડા વાળવાની ઝંઝટ વગર એકદમ સરળ રીતે અને ફરી પાછા એકદમ ટેસ્ટી ક્રિસ્પી ક્રિસ્પી એવા બાઇટ્સ બનાવશું. આને ફ્રેન્ડ્સ તમારે ગેસ્ટ આવ્યા હોય, જમણવારમાં કરવા હોય તો પણ એકદમ ટેસ્ટી લાગે છે. અને આપણે બીડા વાળીને કેવી રીતે પાત્રા બનાવવા તેનો વિડીયો પણ આપણે મૂકેલો જ છે, તમે આઈ બટનમાં જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ જોઈ લઈએ અને કેવી રીતે બનાવવા. patra bites બનાવવા માટે અહીંયા આપણે દસ નંગ અળવીના પાન લીધા છે. અળવીના પાનને સારી રીતે ધોઈ અને લૂછીને કોરા કરી લીધા છે. હવે તેની બધી જ આપણે નસ દૂર કરીશું. અહીંયા જે જાડો જાડો ભાગ હોય તે બધો જ આપણે દૂર કરી દેવાનો છે. અહીંયા કાતરની મદદથી અથવા તો નાઈફની મદદથી, તમે ગમે એના મદદથી આ જે જાડો ભાગ હોય તે દૂર કરી દેવાનો. ઘણી વખત અહીંયા પણ વધારે જાડો જાડો હોય તો પણ દૂર કરી દેવાનું. એને પાનની સાથે જ આપણે કટ કરી લેવાનું, કારણ કે પાન તો કટ થઈ જાય તો પણ કાંઈ વાંધો નથી, આપણે કટિંગ જ કરવાનું છે. આ જ રીતે રોલ વાળી અને તેનું બારીક બારીક કટિંગ કરી લેશું. અહીંયા જોઈ શકાય છે ફ્રેન્ડ્સ, આપણે એકદમ ઝીણું ઝીણું કટિંગ કરી લીધું છે. અહીંયા આજે આપણે patra bites બનાવવાના છીએ. બીડા વાળવાની ઝંઝટ વગર ફટાફટ બની જાય છે અને ફરી પાછું બીડા વાળેલા હોય તેનાથી પણ એકદમ ટેસ્ટી એવા patra bites લાગશે. અહીંયા આપણે બધું જ કટિંગ આ જ રીતના કરી લઈએ. દસ પાનનું, તમારે જેટલા પાન લેવાના હોય તેટલા લઈ લેવાના, ઘરના મેમ્બર પ્રમાણે. અહીંયા આપણે દસ પાન લીધા છે. અહીંયા આપણે બધું જ કટિંગ આ રીતે કરી લીધું છે. તેને એક મોટા વાસણમાં લઈ લેશું. કંઈ પણ મોટો મોટો ભાગ રહી ગયો હોય તો આ રીતે આપણે નાનું નાનું કટિંગ થોડુંક કરી લેવાનું. તેમાં જ આપણે લઈ લેશું આદુ, મરચાં અને લસણની પેસ્ટ. મેં અહીંયા આદુ, મરચાં અને લસણની પેસ્ટ બનાવી છે, તે આપણે લઈ લેશું. તેનું પ્રમાણ થોડુંક વધારે રાખશું. દોઢ ટેબલ સ્પૂન આપણે આદુ, મરચાં અને લસણની પેસ્ટ લેશું. બે ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર લેશું. આમાં મસાલા થોડાક ચડિયાતા લેશું, જેથી કરીને એકદમ ટેસ્ટી એવા આપણા patra bites લાગે. એક ટીસ્પૂન હળદર પાવડર લેશું. દોઢ ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર લઈ લેશું. સ્વાદ અનુસાર નમક લઈ લેશું અથવા તો દોઢ ટીસ્પૂન પણ લઈ શકો છો. બે હાથની મદદથી ક્રશ કરી અને આપણે એક ટીસ્પૂન અજમો લીધો છે તે લઈ લેશું. અહીંયા આપણે ગોળ લઈ લેશું. ગોળ મેં આખી ભરીને ચાર ટેબલ સ્પૂન લીધી છે. ગોળ અને આંબલીનું પ્રમાણ આપણે થોડુંક વધારે રાખવાનું છે. છેલ્લે આપણે આંબલી પણ લેશું. અહીંયા આપણે લઈ લેશું ત્રણ ટેબલ સ્પૂન ચોખાનો લોટ. ચોખાના લોટથી એકદમ ક્રિસ્પી એવું લેયર આવશે.
તેમાં જ આપણે લઈ લેશું એક કપ બેસન. જરૂર પડશે બાઇડિંગમાં તો વધારે બેસન લેશું, પણ અત્યારે આપણે એક કપ લેશું. તેમાં જ આપણે લઈ લેવાનું છે આંબલીનો રસ. અહીં તમે જોઈ શકો છો, આંબલીને મેં વેલી પલાળી અને પછી બે હાથ વડે આંબલીને વેલી પલાળી અને એકદમ ચોરી અને તેનો રસ કાઢી લીધો છે. આંબલીના રસથી ટેસ્ટી લાગશે patra bites આપણા. અહીંયા આપણે જરૂર પડે તો જ પાણી લેવાનું છે, થોડાક પાણીની જરૂર પડશે, પણ છેલ્લે લેશું. પહેલાં એકદમ ચોળી ચોળી અને બધું જ મિક્સ કરી દેશું. અહીંયા આપણું બધું એકદમ સરસ મિક્સ થઈ ગયું છે, પણ આમાં થોડુંક પાણી આપણે લઈ લેશું, થોડુંક ઢીલું રાખશું, જેથી કરીને એકદમ ફૂલી ફૂલીને આપણા બાઇટ્સ તૈયાર થશે. આ જ રીતના આપણે થોડુંક ઢીલું કરી દેવાનું છે અને તેમાં જ આપણે લઈ લેશું ચપટી મીઠા સોડા. મીઠા સોડા લઈ લઈએ, એકદમ ચપટી જ મીઠા સોડા લેવાના છે, જેથી કરીને આપણા બાઇટ્સ એકદમ સરસ ફૂલશે. સાઈડમાં આપણે ઢોકળિયામાં પાણી પણ ગરમ થવા રાખી દઈએ. અહીંયા આપણે ઢોકળિયાની એક પ્લેટ લઈ અને સારી રીતે ઓઇલથી ગ્રીસ કરી લેશું. પ્લેટમાં જ આપણે બનાવેલું મિશ્રણ લઈ લેશું. અહીંયા બાઇટ્સને આપણે થોડાક થીક રાખશું, જેથી કરીને એકદમ સરસ મજા આવે. આ જ રીતે આપણે પ્લેટમાં ફેલાવી લીધું છે, તેને ઢોકળિયામાં રાખી દઈએ. અહીંયા આપણે એક ઢોકળિયું લઈ અને ચાર કપ પાણી રાખેલું છે. પાણી પણ આપણું નીચે ગરમ થઈ ગયું છે, તેમાં આપણે પ્લેટ રાખી દેવાની છે. હાઈ ફ્લેમ ઉપર આપણે પંદર મિનિટ થવા દેશું. ફ્લેમને એકદમ હાઈ કરી દેશું. પંદર મિનિટ થઈ ગઈ છે, જોઈ લેશું. ચપ્પુની મદદથી જોશું તો અહીંયા આપણું ચપ્પુ એકદમ ક્લીન આવ્યું છે, એટલે આપણું તૈયાર થઈ ગયું છે. અહીંયા આપણે ફ્લેમને બંધ કરી દેશું અને દસ મિનિટ માટે ઠંડુ થવા દેશું. થોડીક વારમાં ઠંડુ થાય એટલે આપણે તેના નાના નાના પીસીસ કરી લેશું. આ જ રીતે આપણે એકદમ નાના નાના કરશું અને તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, ચપટી સોડા લેવાથી એકદમ ફૂલી ફૂલીને તૈયાર થયા છે. આ જ રીતે આપણે બધા જ કટ લગાવી દઈએ. અહીંયા આપણા બધા જ બાઇટ્સ આ રીતે તૈયાર થઈ ગયા છે. તેનો વઘાર કરીશું. વઘાર માટે અહીંયા એક પેન લઈ અને ત્રણ ટેબલ સ્પૂન જેટલું ઓઇલ લઈ લેશું. તેલ ગરમ થાય એટલે આપણે તેમાં રાઈ લઈ લેવાની છે. રાઈનું પ્રમાણ થોડુંક વધારે રાખશું, એક ટીસ્પૂન. રાઈ થવા માંડે એટલે એક ટેબલ સ્પૂન સફેદ તલ લેશું. સાથે જ આપણે લઈ લેશું ગ્રીન મરચાં, લીમડાના પાન લઈ લેશું દસથી બાર નંગ. અહીંયા આપણે બધા જ બાઇટ્સ લઈ લેશું. ફ્લેમને એકદમ સ્લો રાખીશું. અહીંયા આપણે એક સાઈડથી થોડા થોડા ક્રિસ્પી થઈ જાય એટલે સાઈડ ચેન્જ કરીશું. સાઈડને ચેન્જ કરી લેશું. આ જ રીતના હાથની મદદથી, સ્પૂનની મદદથી, નાઈફની મદદથી જેમ ફાવે તેમ ચેન્જ કરી લેવાની સાઈડને. અહીં જોઈ શકાય છે ફ્રેન્ડ્સ, બે સાઈડથી એકદમ ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. આ સાઈડ થઈ ગયા છે અને નીચેની સાઈડ પણ થઈ ગયા છે અને લઈ લેશું. અહીંયા આપણા patra bites એકદમ મસ્ત મસ્ત રેડી છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એકદમ મસ્ત, એકદમ ઇઝી, બીડા વાળવાની ઝંઝટ વગર મસ્ત મસ્ત ટેસ્ટી એવા આપણા બાઇટ્સ તૈયાર છે. તમે ક્યારેય આ રીતે બનાવ્યા છે કે નહીં, કમેન્ટ કરીને ચોક્કસ કહેજો. કેવી લાગી આજની રેસીપી? જો સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન પ્રેસ કરજો. આવજો ફ્રેન્ડ્સ.